ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત કરવામાં આવી રહેલ ડિમોલેશનની કાર્યવાહી આજે પૂર્ણ થઈ હતી. ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટમાં ડેમોલેશનની કાર્યવાહી તારીખ 17 માર્ચના રોજ શરૂ કરવામાં આવી હતી, જેમાં 811 કાચા પાકા રહેણાંકી મકાનોના દબાણો હતા. આ 811 રહેણાંકી મકાનોમાંથી 776 મકાન પર મહાનગરપાલિકા દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું, જે કાર્યવાહી આજરોજ પૂર્ણ થતાં બાકી રહેલ 35 મકાનની કાગળિયાની કાર્યવાહી શરૂ હોય તે પૂર્ણ થતાં તમામ ડોક્યુમેન્ટ ચેક કર્યા બાદ જે નિર્ણય થશે તે મુજબની કાર્યવાહી કરવામાં આવશે તેમ મહાનગરપાલિકાના દબાણ વિભાગના ઇન્સ્પેક્ટર સુરેન્દ્રસિંહ રાણા દ્વારા જણાવ્યું હતું.
આપનું નામ?
સુરેન્દ્રસિંહ રાણા, દબાણ હટાવ ઇન્સ્પેક્ટર, ભાવનગર મહાનગરપાલિકા.
સાહેબ, વાત કરીએ તો કુંભારવાડાથી લઈને ધોબી સોસાયટી સુધી કેટલા દબાણો દૂર કરવામાં, કેટલા દિવસની કામગીરી કરવામાં આવી છે અને હાલ કેટલી જગ્યા ખુલ્લી કરવામાં?
ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત આજથી 2-2.5 મહિના પહેલા નોટિસો પાઠવેલ હતી 811 મિલકતોને, જે ગઢેચી નદીના કાંઠામાં હોય ગેરકાયદેસર મિલકતોને આધારો રજૂ કરવા માટેની. ત્યારબાદ જે મકાનોએ આધારો રજૂ નહોતા કર્યા તેનું ડિમોલેશનની પ્રક્રિયા કરવા માટે 28 ફેબ્રુઆરીએ વળી તેમને સ્વેચ્છાએ ખાલી કરવા માટે સમય ફાળવેલ હતો અને 15 દિવસના સમય બાદ 17 તારીખથી ડિમોલેશનની પ્રક્રિયા તે મકાનોને હાથ ધરવામાં આવી હતી અને 17થી આજ રોજ એટલે કે 22 તારીખ સુધીમાં 776 ગેરકાયદેસર મિલકતોનું ડિમોલેશન કરી અને 4120 મીટર જેટલી જગ્યા ખુલ્લી કરાવેલ છે.
સાહેબ, વાત કરીએ તો હવે પછી કોઈ એવી મિલકત બાકી થઈ?
જી, 35 મિલકતો એવી છે જેને કોઈ પણ આધાર રજૂ કરેલા હતા અથવા એને આધારો ચકાસણીમાં હજી પેન્ડિંગ છે, તો તેવી મિલકતોનું ખરાઈ કર્યા બાદ અને એની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ એનું ડિમોલેશન કરવામાં આવશે.